જય માતાજી મિત્રો, આ ઘઉં છે અને ઘઉંમાં આજે પાણી વાળ્યું છે. જુઓ તમે મિત્રો, ઘઉં છે, આજે પાણી વાળ્યું છે ઘઉંમાં. આજે એક એક મહિનો ઘઉં આપણે ઊભા રહેશે, પછી પાક પડશે, પછી એને વાઢવો પડશે. હા, પાણી ચાલુ જ છે. બાજુમાં એરંડા છે, જોઈ શકો છો મિત્રો. ઘઉં કેવા હરિયાળી હરિયાળી લાગી રહ્યા છે. ઘઉં ગમે તો કોમેન્ટમાં લખજો. પાણી પણ આજે ચાલુ જ છે. ખાતર યુરિયા નાખ્યું છે એમાં. આ પાણી અમારે ફુવારા પદ્ધતિ નથી. જોઈ શકો છો, આ પાવડો છે પાણી વાળવાનો.